મહીસાગર જિલ્લાના મલેકપુર બજાર હવે સુરક્ષાના દ્રષ્ટિએ વધુ સજ્જ બની ગયે છે. લુણાવાડા તાલુકાની પંચાયત દ્વારા પંદરમી નાણાં પંચાયતની વીસ ટકા ગ્રાન્ટમાંથી બજારમાં સીસીટીવી કેમેરા સ્થાપિત કરાયા છે. બજાર અને આસપાસના મુખ્ય માર્ગો પર ઉચ્ચ ગુણવત્તાવાળા કેમેરા લગાવવામાં આવ્યા છે. હવે દિવસ રાત ચોવીસ કલાક દરેક ગતિવિધિ પર નજર રાખી શકાશે. અપરાધ નિયંત્રણ, ટ્રાફિક મેનેજમેન્ટ અને નાગરિક સુરક્ષા – આ ત્રણ મુખ્ય હેતુ સાથે આ તકનીકી પહેલ કરવામાં આવી છે. મલેકપુરના વેપારીઓ અને સ્થાનિકોએ પણ આ પહેલનું સ્વાગત કર્યું છે અને જણાવ્યું છે કે બજારમાં હવે વધુ સુરક્ષા અનુભવાય છે, વેપાર કરવા માટે પણ વાતાવરણ વધુ અનુકૂળ બન્યું છે. ગામના સ્તરે ટેકનોલોજીનો ઉપયોગ કરીને સુરક્ષામાં સુધારો કરવા માટેની આ પહેલ સ્માર્ટ વિલેજના દિશામાં મહત્વપૂર્ણ પગલું ગણાઈ રહી છે. સીસીટીવી ફૂટેજ પોલીસ તપાસમાં ખૂબ જ ઉપયોગી થશે. કોઈ અનિચ્છનીય ઘટનામાં ગુનેગારોને ઝડપવામાં મદદરૂપ થશે. આ પ્રોજેક્ટ મલેકપુરને સુરક્ષા અને વ્યવસ્થાના મામલે આદર્શ ગ્રામ્ય બજાર બનાવશે તેવી આશા સ્થાનિકોએ વ્યક્ત કરી છે.